કુતિયાણામાં નગરપાલિકાની ચૂંટણીનો ખરાખરીનો જંગ જામ્યો છે. આ ચૂંટણી માત્ર ભાજપ અને સમાજવાદી પાર્ટી વચ્ચેનો જંગ જ નથી, પરંતુ આ ચૂંટણી પરિવાર અને ઓડેદરા પરિવારની પ્રતિષ્ઠાનો પણ જંગ છે. ત્યારે કુતિયાણા પાલિકાના પ્રમુખ ઢેલીબેન ઓડેદરાએ અમારા ચેનલ હેડ અશોક થાનકી સાથે ખાસ વાતચીત કરી.
porbandar જિલ્લાના કુતિયાણા શહેરની નગરપાલિકાની ચૂંટણી આવી ચૂકી છે. કુતિયાણા નગરપાલિકામાં સમાજવાદી પાર્ટી અને ભાજપ સામે સીધી લડાઈ છે. બે પક્ષોની પ્રતિષ્ઠાની લડાઈ છે, બે વ્યક્તિઓની પ્રતિષ્ઠાની લડાઈ છે. જો બે મુખ્ય ચહેરા કહી શકાય તો ભાજપમાંથી ઢેલીબેન ઓડેદરા અને સમાજવાદી પાર્ટીમાંથી સમાજવાદી પાર્ટીના કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજાએ પોતાના ભાઈ કાના જાડેજાને મેદાનમાં ઉતાર્યા છે. અત્યારે કુતિયાણા સમગ્ર શહેરમાં ઢેલીબેન ઓડેદરા અને કાના જાડેજા બે જ નામ ચર્ચામાં છે. જ્યારે આપણે gujarat news porbandar સાથે વાત કરવા માટે જોડાયા છે પોરબંદર કુતિયાણા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ઢેલીબેન ઓડેદરા. ઢેલીબેન, ભાજપ જે રીતે દાવા કરી રહ્યું છે, ખાસ તો સૌપ્રથમ પ્રશ્ન એ પૂછીશ કે તમારા જે ઉમેદવારો ઉતર્યા છે, શું લક્ષ્ય લઈને મેદાનમાં ઉતર્યા છે? ભાજપની શાસિત નગરપાલિકા આવે તો કુતિયાણા માટે શું કરશે?
ભાઈ, અમારા ઉમેદવારોની એ જ લક્ષ લઈને ઉતર્યા ને મારો એ જ છે. એક મારા ગામમાં એક ઘટે કાં ઉદ્યોગ ઉદ્યોગ તો હું લેવાની છે, રમતગમત લેવાનું છે. મને મનસુખભાઈ માંડવિયાએ કીધું મારા ગામમાં લાઇટ, પાણી, રસ્તા બે વર્ષથી વહીવટદાર શાસન છે, આ તકલીફ પડી હોય છતાં પણ મારે ઘેર આવે એનું કરતા લાઇટ, પાણી, રસ્તા જે તે સમયે. હમણાં હું બીજે ન્યૂઝમાં બોલી કે ગોઠણી ગોઠણી મારા ગામ, હું જ્યારે પ્રમુખ થઈ ને ગોઠણી ગોઠણી કાદવમાંથી મારું ગામ જતું હતું. અટાણે બધે રસ્તા, લાઇટ, પાણી ત્રીજે દી મારા ગામની મેં પાણીથી વીસ વર્ષની અંદર કોઈ દી રેખા નથી. ત્રીજે દી પાણી આપવા મારા ગામના પાણી માટે કાંઈ ધારાસભ્ય કે કોઈ પૂછવા નતા આવ્યા. મારે કાયદો હાથમાં લેવો એની ફરજમાં આવે. મેં કાયદો હાથમાં લે, ગવર્મેન્ટની લાઈન તોડી, મારા ગામની પાણી પીગું ને અટાણે ઢગલો ની ઢગલો હું પુષ્કળ પાણી હું છતાં ઉપર નેત છતાં પણ મારા ગામની પૂરું પાણી પડા. ને ઉદ્યોગની રહી વાત, ઉદ્યોગ તો લેવાના જ છે, રમત ગમતનું મોટું મેદાન લેવાના છે. એ બોલે તો ત્રણ લાખનું મકાન હતું, અટાણે ચાલીસ લાખનું દુકાન નથી મળતી. એ ઉદ્યોગ વિકાસ ન થયો. અત્યારે મકાનની અઢીથી ત્રણ લાખ કિંમત હતી, અટાણે ચાલીસ પચાસ લાખનું મળે. ત્રણ અમારા ગામમાં નવી સોસાયટી પડી ને મારા વેપારી ભાઈઓ તો એના ઉદ્યોગ મોટા ધંધા હાટું અને છોકરાઓને એજ્યુકેશન માટે યુવા હાટું બહાર વ્યા જાય, આટલી વસ્તી ઓછી થઈ. મારા ગામમાં સુખ શાંતિની સમૃદ્ધિ છે. મારા વેપારી ભાઈઓ શાંતિથી રહેવા માગે અને હું વિકાસ કરી, મારી બેન દીકરીની સલામતી છે, એ જ મારો વિકાસ છે. ને વિકાસ કરવાની જ છે, વિકાસ કર્યો. મારી હું મારા રાણ એનું પૂછે, એનું શાસન રાણાવાઈમાં છે. ભ્રષ્ટાચારની વાતો કરે ને, મારા ગામની અંદર મેં કઈ રીતના મકાન, મારે ન્યૂ મીડિયામાં નથી બોલાઈ, કઈ રીતના મકાન કર્યા. દસ્તાવેજ ન હોય તો દસ્તાવેજના પૈસા દેવા પડે ને, જાણો ને તમે. મારા ગામની અંદર પચીસ ટકા દસ્તાવેજવાળા હતા, આ પૈસા દેવા પડે ને. દસ્તાવેજ મેં પૈસા દઈને દસ્તાવેજ કરાવી દીધા, લીગલી કરાવી દીધા. મારા ગામની અંદર મકાન લીગલી કરાવી દીધા, કોઈ પચીસો મકાન કર્યા ને હાલ મારા ગામની અંદર મારી પંચાયતમાં મારા પચીસ વર્ષના શાસન દરમિયાન મેં કોઈ દી બાંધકામની મંજૂરીનો એક રૂપિયો લેવા મેં તો નહીં, મારા કર્મચારીની નથી લેવા દીધો. હાલ રાણાવાઈમાં તમે તપાસ કરજો, બાંધકામની મંજૂરી લેવી હોય, કોઈ બિલ્ડિંગની લેવી હોય તો ટકાવારી પૈસા માગે ને આપે. મારા ગામની અંદર હું પચીસ ત્રીસ ઘરનો વેરો ભરા ખુદ, કે કે નાનું ગામ છે, ઉદ્યોગ છે નહીં, પચીસ ત્રીસ ઘરનો વેરો હું ખુદ ભરા મારી પંચાયતની અંદર. નહીં કોઈ દિવસ દાખલો લેવા આવે, ફી ભરી હોય ન ભરી હોય, મારી બીનું જવાન દીકરીઓ મારે ઘેર ધોળિયું આવે દાખલા લેવા તો હું એની સેકન્ડની દાખલો કઢાવે દા. મારો યુવાન દીકરો હોય કે દીકરી હોય સીધા મારે ઘેર આવે, એને મારો પરિચય છે. મારા દીકરા કોઈ દી બજારમાં જોવા મળ્યા ને મારા ગામને હું શાંતિથી જોવા માગા. મારા દીકરા છે, ચાર દીકરા છે. કોઈ દિવસ કોઈ સોસાયટી ન કહી દે કે આજ છોકરા આવ્યા સોસાયટીની અંદર. મારો દીકરો હે, મેં એવા હમણાં પૂછતા હતા ન્યૂઝવાળા ભાઈ, મેં એને રાખ્યો કે કે ગામને ઉપયોગ થાય એવો છે, એટલા માટે મેં એને રાજકારણમાં રાખ્યો. મારો દીકરો ગરીબનું કે કોઈ મધ્યમ હોય એનું બહુ ધ્યાન રાખે, બહુ હિંમત છે, બહુ દયાળુ છે. કોઈ દી મારા નગરજનો નાનો હોય કે મોટો એને તુકારો પર દેતો ને તને હું નથી દેતી. મારા ઘરની અંદર કોઈ આવે એને મેં નારાજ થઈને જવા નથી દીધું અને જાકારો નથી દીધો. હર ગરીબ હોય કે અમીર હોય, મારે હારી છોફામાં બેહાડા. વિકાસ તો છે જ, હું કરવાની છે, વિકાસ કર્યો ને કરવાની છે.
વિકાસની વાત કરી, જે નગરપાલિકાનો વિકાસ થયો, પરંતુ સમાજવાદી પાર્ટીના એવા આક્ષેપ છે કે જે એક દેવી પૂજકના ઝૂંપડા હટાવીને લાગતા વળગતાઓને પ્લોટ ફાળવ્યા છે. વિકાસ થયો છે એમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો, ભ્રષ્ટાચાર યુક્ત વિકાસ છે.
ભ્રષ્ટાચારનો વિકાસ મારી નાની એવી સિટીમાં કોઈ દી ભ્રષ્ટાચાર આવે જ નહીં. મને ભગવાને ઘણું બધું દીધું, મારે કોઈ જરૂર એ કહે ને અમે અમારે પહેલેથી છે તો અમારે પહેલેથી છે, મને ભગવાને દીધું. ભ્રષ્ટાચારની વાત ન આવે. હમણાં બોલી ને કે બાંધકામની મંજૂરી એક રૂપિયો લીધા વગર એની ઘડીએ દે દે, રાણાવાવ ધક્કા ખવડાવે, પૈસા લે, પછી બાંધકામની મંજૂરી મળે. ને જે કુબા એના જ માણસો ગાડીમાં બહેન ગાતા, જે એક ભાઈ અરજી કરી હતી તો કુબા એના જ માણસો અહીં પડવા. કુબા મેં તો મકાન બનાવી દીધા, મારા કુબાવાળાની લીગલી કરીને મકાન બનાવી દીધા. તો હું કુબા મારા ગરીબ માણસના નેવું વર્ષનો એનો કબજો હતો તો મેં કંઈ ન પાડ્યું. એના જ માણસો એ કીધું કે હા બે હોય ખબર નહીં, જીના ભેરા હોય એના માણસો એ જ કૂપા પડવા. મારા ટપુભાઈ છે, નેવું વર્ષ ત્યાં રે, મારા ભાઈ જેવા છે, અટાણા સુધી મદદ કરતી આવી હતી. એને મેં અભરકિયા લઈ દીધા, એને વાંસ લઈ દીધા, બધુંય હું લેતા હર વખત. હું મેં કોઈ દી ગરીબ માણસની આય નથી લીધી અને લેવાની નથી. મારા ગામની અંદર મેં કોઈ દી બુલડોઝર આવવા નથી દીધું, મારા વેપારી ભાઈઓની નોટિસ દેવા નથી દીધી, કોઈ દિવસ એના ઉપર કેસ નથી થવા દીધો અને થવા દેવાની પણ નથી. એ મહિને કમાતા હોય ને પાંચ દંડ આવે પાંચ હજાર, તો કઈ રીતના ભરે? એવું હું શક્ય નથી થવા દેવાનું.
પચીસ પચીસ વર્ષ શાસન કર્યા પછી પણ કુતિયાણાનો વિકાસ દસ ટકા પણ નથી થયો, આ પ્રકારના સમાજવાદી પાર્ટીના આક્ષેપ છે.
ઘણા વિકાસભાઈ બોલી, હું જ્યારે દર પ્રમુખ થઈ તેદુ ગોઠણી ગોથી મારા ગામના રસ્તા કીચડમાં હતા. અત્યારે હરેક ગામની હિમ વિસ્તાર, હિમ વિસ્તારની અંદર મેં લાઇટ, રસ્તા, પાણી ટોટલી પહોંચાડ્યું. તો એક કમી છે ઉદ્યોગની. તો જે પાર્ટી પરથી સત્તા નથી કયો વિકાસ કરશે, કયો ઉદ્યોગ લેવી છે મારા ગામ માટે? હું ઉદ્યોગ લેવા દઈએ, અમારી સત્તાધારી પક્ષ છે, અમે ઉદ્યોગ લેવ્યું તો એ કઈ રીતના ઉદ્યોગ લેવી? લાઇટ, પાણી, રસ્તા તો હું દાહ જ. મારા મધ્યમ વર્ગ કોઈ રજૂઆત કરવા આવે, કોઈ મજબૂરી આર્થિક, સામાજિક કે ગમે એ હોય, માનસિક, એની તો હું બેઠી જ. તો મારા ગામની એથી વધારે વિકાસ મારે એક ઉદ્યોગનો દેવાનો છે, એ તો દેવાની જ છે. હું રમતગમતનો દેવાનો છે, દેવાની જ છે. હાલ વિકાસના એ મુદ્દા પર કે પરિવર્તન, કીવાનું પરિવર્તન? દસ વર્ષ ત્યાં તો તમને સત્તા આપી તો કયું પરિવર્તન લેવા? નત રાણાવાઈમાં લેવા કે નત કુતિયાણામાં લેવા?
આભાર ઢેલીબેન. કુતિયાણા પંથકમાં ઉદ્યોગ લાવવા સહિતની વિકાસની વાતને લઈને ભાજપનો જીતનો દાવો. ચૂંટણી નજીકના સમયમાં આવી રહી છે ત્યારે લોકો સમાજવાદી પાર્ટીની સાયકલને પેન્ડલ મારશે કે પછી કુતિયાણામાં કમળ ખીલવશે તે તો ચૂંટણીનું રિઝલ્ટ જ બતાવશે. અલ્પેશ મોઢા સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.